સંતભાઈ ઘેર છે જ નહીં. સંતભાઈ,
ઓ
એ આવો આવો, બહાર આવો. ઓળખતા નહીં શું?
પેલા અમરાભાઈ ભગતના છોકરાનો છોકરો ભલ્યો.
હા, મોતે કાઢે પણ દેખાય ખરું. હા.
બોલો બોલો.
હા, પેલા ઘઉંમાં મારા પાણી વાળવું હતું.
કહું હા, અરે આ કશો વાંધો નહીં, વારી લ્યો.
હા હા. હા, શું વાત કરો, ખરેખર?
હા, આવતા પાવરી તમે તાર
તો હું તૈયારી કરી નાખું તો બત્તી ચાર્જિંગમાં થોડી મૂકી દઉં.
કશો વાંધો નહીં, વાર લે.
હા હા, ભલે ભલે, હેરો તમે નીકળું.
હા હા હા, અરે ચોક્કસ, બોલ્યા પછી બીજું નહીં બોલવાનું, વારી જ લેવાનું તમે.
હા હા, ભૂલી ના જતા. હા હા, તો બરાબર. પણ હા હા.
હું હારું પાણી તો પેલા નામ જાય છે. અરે મોં દિવસ ફૂટા હે, વારવા દે. એટલે આ મારા હારું આવી લ્યા.
અલે આ સંભાઈ,
અરે આ શું સતી, આ શું કર્યું આ?
આ તું એનો હું ખરો આવ્યો,
અરે પણ આમ થઈને રસ્તા રસ્તા એને શેરા શેરા.
પણ મારે જવાનું છે બહાર. તે
અરે આ રીતે કોકને બીવરાવશે તો નંબર આયા હોય ને.
આ વાંધો, હું પોની વારવા આવ્યો હું, મારે પોની વારવું છે.
પેલા તો તારો આ પાવરો બદલ, પછી આવજે પોની વારવા.
અરે 2000 ચલો 2019ની સાલમાં લાવ્યો તો પાવર, હજુ એનો એ હ.
અને આ ગોધી બાપાના જમાનાનો પાવરો લઈને તું પોની વારવા ના આવી. બીજો પાવરો લઈ આવજે ગમજે.
પણ પોની મારે વારવાનું હોય તો હું અનાઈ વારે.
ખોટો પોણીનો ભજવાર કરું છું યાર.
આ તો કેટલા પોની કેટલા વાગ્યા છે?
પોની આવતા પાવરે વાર લેજે, જા.
આવતા પાવારે.
હવ
આ તો વાંધો નહીં, હું વાર લઉં, બરાબર. ખાતર બાતર ખાતર.
કશો વાંધો નહીં, નાખી જ દેવાનું, પૂંખી જ દેવાનું, જેટલું નાખો એટલું મન મેલીને અને વારી લેવાનું.
હા તો હું તમે પાવર આવે ને એટલે ચાલુ કરી દો,
કશો વાંધો નહીં, જા.
હો ને.
હાર હાર. ઈયોરો કૂટા જ્યો. પેલા ભલ્યાને કીધું, તને કીધું, બાઘો જાઓ. પેલાને મારવું હોય પેલો વાળા ને પેલાને મારવું હોય પેલો વાળા. આપણે તો જોતો લાકડો જ લડાવવાનો. આજુ બાજુ ચકલાનું ચાર ચોરાનું ચોયની કોઈની નજર ના લાગે.
અરે આ સંતભાઈ શું કરો હો?
કોણ છલ્યા?
શું કરો હો?
આવો મોહનભાઈ આવો, આ બાજુ આ બાજુ.
આ શું કરતા હતા?
નજર વારતો હતો બરાબર.
એટલે આ મેં આ એટલે આ હું પોણીનું કહેવા આવ્યો તો,
અલ્યા મારે તો ભાઈ આ બોર છે,
પણ પોણીનું કહેવા આવ્યો તો હું.
વાંધો નહીં, પણ મારે બોર છે બરાબર.
હા,
હેડ તઈ કન બધા આવે હ. પેલું સોમલું ને પેલું ભલ્યું આવ્યું તું, અહીં આઈને નજરો બગાડે હ. આ તમે ન જોયું?
એવું હતું. આ મને થોડું શાક આલજો ત્યાં.
ના મળે, નજર નહીં લગાડવાની યાર.
અરે કોકદન તો આલજો યાર.
તમારી નજર ના લાગે એટલે જ મેં બે ઓટા ફેવરીને નાખી દીધું.
હા, મને પોણીનું યાર પછી સેટિંગ કરી આલો. હેલો ને, 2 કલાક બાકી હતી.
એટલે પતિ નહીં હજુ.
ચો પતિ હો, 2 કલાક જાય એવું હો.
અલ્યા તમે તો પાણી તલાવ તો નહીં ભરતા પેલું ઢેડીનું.
ના ના, બે ચાર પાડીઓ બાકી એટલું હાલ દો ને તો મારે 2 કલાકમાં વળી પતી જાય.
હારું વાંધો નહીં, હેડો.
હા, તે હમણાં આવું પાર આવેલો હો.
વારી લે, વારી લે.
આવું હું પૈસા તો હું હાલ દઈ.
પેમેન્ટ રોકડીયો વ્યવહારો
પગાર થાય ને રાતે નોકરી જવું ને તે બરોબર ને, પગાર થાય એટલે હાલ દઈ.
બાચી નહીં ચાલે, નકર ટાઈમ આલ દેજો. જો વાર લે માર પોની પેલા બલ્યાના મત બારું ફારી મેલ.
હા હા હા.
ફટોફટ જે બોધ નકા પોણીનો રેલો આવી જશે. તો હું વળી યાર આ પેલા પારી બોધવાની હતી, ના ના હમણાં પારી બોધું. ના ના ના, પણ પોણી તો મારા મજા આવે છે ને. હું વાંધો હમણાં ફટોફટ પારી નેક બોધ દઉં.
અરે બાપા, આ શું કર્યું?
હા, અરે પોણી આવે છે,
થોડો અરે બાપા, થોડો મને નજીક લ્યો ને. આ પેલો બાજુ વાળો વટતો વટતો શેરતો શેરતો આવે એ થોડો.
એ તો પોણી આવે ને ભેનું થાય ને એટલે શેઢો ગોડીને આટલો બધો લાવી દઈએ. અરે આટલો નેક લાવી દઈએ આપણે, બરોબર?
હા, અરે બોલ.
એટલે હે ને ફટોફટ આ હું આના ફટો આ ઓરવન કરવાનું આપણે, બાજરી કરવાની.
ઓરવણ
હું નારો આવરો ને આવરો નતો આપણો પેલું બાજરો આવે, પેલા બાજરી કરવાની આપણે બેટા.
બાજરો. હા
હા, એટલે એક કોમ કર, તું જોતો હોય પેલા બંફલ ચેટલો રેલો ચેટલો આવ્યો જોતો જાય.
હા, હારું જતા.
હા, મારા હારું પણ સનભાઈ બોનનું પાણી જોરદાર આવે. અરે ધાધુરો તો એવડો મોટો પરસ છે ને, તો જબરો ધાધુરો પર આવી તો આ નેક તો નોની પર એટલું બધું પાણી આવે. હા, થાકી ગયો ભાઈ, ઓટો મારતો હું આ બાજુ.
લે ભલા ભાઈ, લે શું કરો હલ્યા?
હા હા, બોલો બોલો. અરે આ જો ને, આ હું જોતો ડેગોમ.
હા,
એટલે બિયારણ પેલા મોહણિયા આલ્યું જો ને, રસ્તામાં મળ્યા મોહનભાઈ. તમને કે લ્યો, તમારે કે પોદળ્યું લસકો થશે.
આ નાખ્યો, હું નાખ્યો પોદળિયું નાખ્યું, પોદળિયું નહીં કે નહીં લસકો, આ તો લકુંદરી જેવું હે કોક.
અલ્યા પણ આ મને જ નહીં ખબર પડતી કે આ દર સાલ હું એવું જ લાગે. હા
આ બિયારણ ચોનું ખબર હે?
હા, અરે ના હોય.
આ તો ફોરેન નું હે. તો આ તો આપણે ડોબો ખાય નહીં, હું ગઈ નહીં.
એટલે હું એવી ગણતરી મારતો તો હું આખત તો મારા ફેટ 10 ના બદલે 20 આવશે અભ્યાસના.
અને આ બિયારણ કોને મોહને હલાવડાયું?
મોહને હલાય તો લેગો મળે ને મને તો કે મારા આખત કે લસકો જોરદાર ફૂલોરો થયો હો કે.
પણ એને આટલી બુદ્ધિ નહીં પોકતી હોય.
એટલે પણ મને હવે એના બુદ્ધિ પડી હોય તો પછી મારે જોતું તો જો, હું તો બેઠું પોણી મૂકવાનું ગણતરી મારું.
યા આ આપણા છોકરો હોય ને એ નહીં હારી સમજણ કોઈ એને દોરા વારાઈ ગયા દાડી જોયા તો એને આટલી ખબર નહીં પડતી કે આવું બિયારણ હલાવડાવાય
હા હા, જોયા ને. એટલે પણ હવે હું છેતરાઈ ગયો તો હવે શું કરું મગનભાઈ, તા શું?
એવું.
અને મારે તો પેલા સનભાઈ પોણી મારવાનું બેઠું મારું.
અને આ એ હોળે ચો ઉપડ્યા તમે?
હવે મારી ગણતરી એવી હોય ને, પોણી વાળું તો જ સીધું થશે આવું યાર.
અરે આ તો શેઢા તોડવાનું, હા પાવડો જોઈએ પોણી વારવા તો.
એટલે હું તો યાર હેડ્યો જે લઈને આવ્યો હું ટેન્શનમાં.
હા તો તમે કોમ કરો, તમારે કોમ કરો, મારે થોડું કોમ જ, મારે પેલા ક્ષેત્રમાં ઓટો મારવો.
અને પણ હું એવું લાગુ ખોતરી નાખું મગનભાઈ.
હવે તમારે જે કરવું એ કરો હોભરો, પણ મોહલ્યો મળે ને તો ખાલી બે લાફા તો આલજો.
હા હા, લાફા નહીં, એનો ધોરા વાર કાઢ.
અને કે બિયારણ છે ઓલાવડાવ્યું મને કી હતી એ
ના ના, પણ એના સોરું નહીં હવે.
કે હજુ કે અડધો ગયડો છું, તને બુદ્ધિની પોખતી કી.
આવે મળે એટલે કહું તો.
હો, એક આલજો તો ખરા જ પા.
અરે એકની બે આલું તમારા નોમની.
હો.
હા હા, મોહણિયાએ મને છેતર્યો. હા, બરાબર નો છેતર્યો. ખરેખર આ મોહણીયો ચોક મળી જાય ને તેના માથાના વારના પેસો કાઢી નાખું, સોરું નહીં. એટલે પેલા સનભાઈ કઈ ના આવ્યો કે બોરનું પાણી ચાલુ કરવાનું, શું તો હવે શું વારવાનું છે? આમ જોઈ આવ તો ખરો કે આ સનભાઈએ પાણી છોડ્યું કે નહીં છોડ્યું? ઓ બાતરભાઈ, ચો હેડ્યા?
ઓ ભલા ભાઈ, પાણી વાળ્યું હવે બંધ કરાવવા જઉં છું હવે.
એવો તો પાણી પાછું મારામાં પાછું આવવા દેવાનું છે. હા, શું કહ્યું?
હા,
તો મારા આવું પડશે તો ગાડી.
હું તો બંધ કરાવવા જઉં છું હવે.
હા, તો તમે જો બંધ કરતા હો ફટાફટ, તો પછી મારામાં ચાલુ થાય તો મારા લસકો જોવાનો વિલાતી થયો પાહો.
હા, તો બંધ કરાવવા જઉં છું હવે, બરોબર.
હા, જો જો તો હેરો. હા, હું ઓટો માર્યો પહા આવા પહા ચોક નહીં બીજા નાલ દે તો.
હાય, કેટલા આવ્યો રેલો? ફટોફટ ડોમું વાખીને જોઈએ આદર મને. હાય, થાચ્યો. અને મને પોણીનું કઈ હજુ રેલો આવ્યો નહીં. થાચ્યો. હાય. હજુ રેલો આવ્યો નહીં. લે આ સનભાઈ તો હું કહું. હાય, કુંડીએ જોઈ આવું.
હા, હજુ તો બંબો આયો નહીં. બાપા ઘેર જઈને કહું કે હજુ પાણી ચાલુ નહીં થયું. જવા દે ઘેર.
અરે આ સન્નુ તો એમ કે તું પાણી છોડ્યું એ તો કઈ જવાનું. લાય મને ઓના પર બૂમ પાડો તો ફોન તો ઘેર ભૂલી ગયો હું. હા, ઓ સનિયા, પાણી છોડ. આ સન્નુ બેટરી હોભરશે એની એક તો. હા, આ ખરેખર લાગે પાણી સોર. ઓ સન્યા, ઓ સન્યા, પાણી સોર.
અરે ચિયો હાર્યો પારે હલ્યા.
અરે મોહનભાઈ આવા યાર, મારા પાણી આ સન્યા છોડી જ નહીં.
એટલે ભલા પોણી તો મારે વારવાનું હો પણ.
અરે હોતું હોય છે કોઈ પાણી?
અરે પણ પેલ ડોમું બાંધીને આવ્યો હું.
અરે પણ મને કહ્યું તું
આ પેલ ડોમું હાલ બી બાંધીને આવ્યો તાન.
ના હોય. આ હું તો ડોલ લઈને આવ્યો છું જો તો.
અરે પણ ડોમું બાંધીને આવ્યો હું.
ના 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 ના, નહીં ચાલે એવું.
અરે પોણી મારે વારવાનું યાર. તું યાર મગજમારી ના કર યાર, જતો રહી યાર.
પાણી મારે વારવાનું જો. એટલે મજા નહીં રે. હા,
અરે અરે હમણાં મારે છે, જતો રહ.
હું સન ખબર ભાઈ, હું પ્રેમથી યાર જો.
પોણી મારે વારવાનું હ.
અરે સબ ભેગા થાય લે કે.
અરે
એટલે પાણી
હા,
પોણી મારે વારવાનું હ
મારામાં આવવાનું છે
અરે નાવા
કાળુભા.
તાન.
બાવા નહીં આવવાનું કે મારામાં પાણી આવવાનું છે?
અલે ના હવે નહીં, આ પાણી મારવાનું અમારે બાકી છે.
તો હું તારા, અરે મારા વાત થઈ ગઈ છે તો.
ના ના, એટલે
એટલે વાત તો મારે થઈ ગયેલી હતી.
હા,
મને કીધું તું શું? આપણા સનભાઈ મને કીધું હ,
એ તે બે જણા જતા રહો, લેજા નાવા ધોવા નહીં આવવાનું હોય કન. અરે મારે વરાવવાનું છે.
તો તમને કીધું હો પાણી મારવાનું.
અરે હું પોની મારા ઈમાં વરાતું એ મારા.
આ બળી જાય છે ઘઉં.
હા, જવાનો જવાનો, ચલો ઉપર.
ના,
હા,
મારે વારવાનું હે.
તું ઉપર
ચાલ.
આ તું યાર મારું પાણી યાર બગાડ્યું.
પાણી તારા ચોઈ આવો, પાણી મારા આવે છે.
અલ્યા તું જાને
અરે
તું ના કે પડશે હમણાં કોણ પટાણી.
યાર, મને માર્યો.
અરે પોની મારા વારવાનું છે.
અલ્યા નકા મને
અરે પોની મારા વારવાનું છે.
પાણી હું વાળવાનું
અરે
મારે વારવાનું છે.
કઢણી કઢણી હાર કઈ
અલ્યા પાણી મારે વારવાનું છે.
અરે ઉપર જો ઘેર જઈને તલવાર લઈને આવું પડે.
એટલે મારો પાવરો નકા મને હમણાં નકા, હમણાં નકા.
ઉભો રહી. જો એક તો હેડે, તું એ હેડે ને કે કોડી નાખે. પાણી તો હું જ વારવાનું, હું જ વારવાનું.
માર્યો.
પાણી તો હું વારો જતો રહે ને કે મજા નહીં રે હમણાં.
અરે બોર પેલાનો ના ચમ ચણી કરો? મારા
અરે ગમે તેવું હોય બોર, પણ હું પૈસા નહીં હાલતો.
પૈસા અમે નહીં આવતા તમે.
એ ભલ્યા, પોની તો મારામાં જ આવશે.
બાઘો આમાં બાઘો.
જો આ બંધ ફલ્ય જો વાય આવે ને ખોસી દે, પોની મારામાં આવશે.
નહીં આવું.
સમજ્યું?
તું ગમે તે તલવાર લઈને આવ્યો છે ને, પણ પાણી તો હું આજ વાર્યા વગર નહીં મૂકું.
જોઉં છું ચીવ આ બમ ફલે જ બેસી રહું. ચીવ આવે હવારવા.
બે બેટા, હું એ તો કોદાળી લઈને બેસી રહે.
હા, અરે આ તું જતો જતો રે, જતો રે, કાપી નાખે,
આવો લાગે મને મારશે એટલે જવા દે મને.
કાપી નાખે હમણાં. અરે હજુ પોની તમ નહીં આવ્યું? હા, અરે અવાજ તો આવતો જ નહીં. કોને બોર ચાલુ કર્યો કે નહીં કર્યો શિકાર? અરે જવા દે, સંન્યાના ઘેર જ જવું. પોની તો બધું આવ્યું નહીં લ્યા. હા, સંન્યાના ઘેર જવું. અને આવું ચાલે લે? મને કીધું હો, પેલાને કીધું, અરે આ રીતે તો પોની કરામ જહે. હા, સંન્યાના ઘેર જઈને આ તો તલવારે ને તલવારે.
અરે પોની નહીં આવે. આ કેટલા જણોને કીધું હ. હા
ઓ મોહનભાઈ, શું હોફી ગયો પેલો સોમલો આવડું મોટું પોટ.
હા, બોલો બોલો ભાઈ. અરે તલવાર લઈને આવ્યો તો કાપી નાખવો જ તાન.
તું તો ભારી નાહી જ ગયો.
અરે આવડું મોટું કાતુર્યું હતું ચોક મારે તો મારે છોકરો પછી આ ખાતર નાખીને મેલ્યું હ.
તો અને ત્યાં તો ખાત શું કર્યું? અલ્યા તારી હેર, તું હેર પેલા સંભાઈ જોડે હેર તો ખબર પડે.
તાન આ આજે સનભાઈ જોડે જઈએ હેડો,
પાણી મારા તો ઉપર તારા ત્રણ ગણું નાખેલું ખાતર.
સનભાઈ જોડે જઈએ હેડો આપણે.
લે હેર હેર હેર.
આ સંન્યો હમતા છે હું એના મનમાં? એટલે એકલાના જ બોર છે નાના તેમાં. હા, અને ગરીબમાં.
એટલે સોમભાઈ, એટલે શું થયું લે?
હા,
આ તલવાર ને બલવાર આ બધું શું છે?
અરે આ તો પેલા સંન્યાના બે ટુકડા કરી નાખું જો તમે.
કેમ શું થયું તે?
અરે આ મારા પોની મારા પેલે બાજરી કરવાનું કે ઓરવી નાખું, કે અવાજ જોઈએ તો મને કે તારા પાણી આવી જાય.
હા
આ તો એક બાજુ પેલો ભલ્યો હ, એક બાજુ મોહનીયો હે, અને પેલા બાદરભાઈ નું તો પતી ગયું તું પાણી વારવાનું.
હા. એટલે હું પેન ખેતરમાં, હું એ પેલા ખેતરમાં ઓટો મારવા ગયો હતો ને, તે મને લાગે પેલો ભલ્યો ને બધા આ મોહન્યો ને બધા તો બોલા બોલી કરતા લાગો.
હા, ઓહો ઓહો.
હું વાપર્યો ખરું.
અરે ભલ્યા તો મેલવા હમી હમી પણ કો બરી હારું કો ના મેલી પછી
અત્યારે કોઈને મારવામાં મજા નહીં.
ના, પણ પેલા સંધ્યાના તો બે ટુકડા કરી નાખું તમે જો.
અને અહીં પેલા બધા જ્યાં લડતા લડતા મને સનભાઈ જોડે પહેલા જ જવા દે ને કે આ પેલો સોમલો પાછો તલવાર લઈને ગયો પાછા બાગામ બાગ કરશે, એટલે મને એમના જોડે પહેલા જવા દે, સનભાઈ જોડે.
જાગો તો જગારનાર હમ બેઠો બાવર.
લે સનભાઈ,
હા મગનભાઈ, જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન. તમે તો એક ધૂનમાં પડ્યા હો, પાછળ વાવાઝોડું આવે.
હા ના હોય,
પેલો ભલ્યો ને મોહન્યો ને સોમભાઈ ને બધા બાકા સોમું તો હે ઓમ ઓમ કરતું કરતું તમે જો તલવાર લઈને નીકળ્યો કે એક ઝાટકે બે ભાગ કરી નાખું કે તમને મારવાની આવે બધા તમારે તો આવે બોરી એકન.
ખાટલો લઈ લઉં એટલે મને મારવા આવે પણ સમ.
બેહો બેહો, હમણાં બધા આવશે. જો હું ખેતર હું હુરો પેલા એકન આવી ગયો.
એટલે સનભાઈ,
જો આયા
હા મોહનલાલ, આવો
ઓ સનભાઈ,
વાવાઝોડું આવ્યું.
આવો આવો આવો.
આ મારો પોણી યાર ખાતર નાખેલું પડી મેલ્યું હોય ને, આ તમે કેટલો જણા કઈ મેલ્યું હોય?
તો સંભાઈ તમારે એમને ખાતર નાખ્યું તો આલા નહીં.
આ બોલો ભાઈ, જો
તમે તો મોણ જ છો લે.
તમને હું ઢોર દેખાવું
એટલે એવું તો નહીં કહેતો ઢોર તો, પણ તમે મને બીજો નંબર તો પાણીનો આલવો જોઈએ ને.
મારે ખાતર નાખેલું હોય ને,
પણ પેલાનું પતો ભાઈ તમારું હાલ લેવું તું ને યાર.
અરે તમારું નામ એવું તો ગુણ ગો તમે.
હા, અરે અરે મારી હારી ને
હું
અલે સોમભાઈ
અને હું છું
હા, અરે તું મને પાણી વારવાનું કહું, હું કરી લે તું એ?
ઠરો ઠરો ઠરો, શાંતિ રાખો.
હા,
હું છું પણ
અરે મારે પાણી નતું વારવાનું.
અને પણ ઓમ નામથી પેન થઈને ઓમ આપવાનું જ હતું ને કોની.
હા, અરે અરે મારું હારું ને કરતું નહીં.
મારે ખાતર નાખેલું હોય,
આમાં બસ કર, બસ કર.
અરે ને કરતી નહીં, નકર બે ટુકડા કરી નાખું લે.
તારા
એટલે ભાઈ મેં શાંતિ રાખશો, વા શાંતિ રાખ.
અરે આ રીતે બોર ચલવાય?
પેલા તો જો તારો પાવરો એવો ને તારી તલવાર એવી, એટલે બહુ પેલી ના કરે. બે શાંતિ બે.
અરે તમે પા મોર મોર આવી ગયા, મારા વારવાનું પાણી
અમારે બાકી હ.
પેલા પાણી કેને હાલવાનું કે ને?
जो सब मुझे पैसा देगा ना सबसे पहले उसको पानी मिलेगा। बोलो कौन देगा तुम में से?
મારે ખાતર નાખેલું, લ્યો હું પૈસા હાલ દઉં.
अबे मोहनिये, तू 2 साल से पैसा नहीं देता मेरे को।
અરે 2 વર્ષનો હિસાબ કરીને જ લાવ્યો હું. લ્યો લ્યો લ્યો,
जो मगन भाई जो रोकड़ा देगा मैं उसको दूंगा।
આમ આ મોહનભાઈ, આ મોહનભાઈ આલા લઈ લ્યો.
10,000 મારું પિયાવું લ્યો.
હું તો
મારે ખાતર નાખેલું પડ્યું હ, બરોબર?
हाँ बराबर, तुमको मिल जाएगा।
મારા જયા વરસનું બાકી હતું ને તો ખીજામ ગાલીને જ આવ્યો હતો.
हाँ इसके बाद तुमको मिल जाएगा। बोल सोमलाभ, तू
અરે મારે હું કઈ જઈ તને કહો? હા, મારે તો કોણ પેલો હાથે ના બાપા ના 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 દેવા.
पैसा दे, पेमेंट Payment payment.
હા, લે આખા 5 વર્ષ ના લે, 5 વર્ષ સુધી મને પેલા પાણી આલજે,
મગનભાઈ
આ તમારો ટાઈમ સુધર્યો.
ઓમ થઈ હારું.
બરોબર? એ
જો આમ પૈસા આવતા હતા, આમ
આમાં જો
5 વર્ષ સુધી પહેલું પાણી મારા આવશે અને મારા પછી તમારે વારવાનું.
પિયાવા આવતા હતા.
શું કીધું? 5 વર્ષ ના દીધા.
હાર હોભરો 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 સોમભાઈ હોભરો. પેલા મોહનભાઈએ ખાતર નાખ્યું હો, એટલે 2 કલાક જાય એવું હોભરો.
હા
એટલે એમનું પતી જાય ને પછી એક કામ કરો, પછી તમે વાલ લેવું હોય તો.
હા, સારું સારું હેડો, વાંધો નહીં, માર તો વારા
મેં પૈસા નહીં આલ્યા.
પૈસા
તમે પૈસા આલ્યા પણ
વાળું.
નહીં આલ્યા?
વારા ફરતી વારા ખોટો લડવાનો ઝઘડો વચ્ચો ના કરશો.
અમે કોકના આલ્યા તમને? આ પૈસા આલ્યા ના ના,
શાંતિ રાખ, મારી વાત તો અર્જનભાઈ,
મારે બાકી હાલ દે મને પેલું.
હા
ટાટર જ બની ગયું એટલા પૈસા ગયા ને તો ટાટર કરે.
હા, એ બોને બોલો. અલે કે મોહનભાઈ કે ટાટર બળી ગયું છે.
અરે ટાટન, અરે ભાઈ મારે પોણી ચાલ આવશે.
અલ્યા પેમેન્ટ આવી તમને હાલ કરી ટાટર આવી ગયું તો નહીં નવું.
હમણાં હમણાં કલાકમાં બોલાવી દઈએ.
તમે હાલ હાલ જ કરી આવો.
હા હા, અભી હાલ કરાવી દઉં, પૈસા આવી જાય.
પ્રવીણભાઈ રિંગ બોલાવી નાખ્યું. અરે આપણે તો રિંગ તો બોલ બગડ્યો જ જોઈએ ને. હા,
આ તો કિલો રે ઉપર
એનું મગજ
ના ના, પેલા વાયરમેન ને બોલાવીએ.
વાયરમેન ને બોલાવો, રમેશભાઈ વાયરમેન ને.
એના પાવરા જેવું જ છે.
હા,
હા, આપણે શિરોરામ છે ને રમેશભાઈ વાયરમેન, એમને બોલાવી લો બરોબર.
કશો વાંધો નહીં. ઓહો, હા હા, વાંધો નહીં,
અને ફટોફટ થઈ જાય, મારામાં પેલા ચાલુ કરી દેજો.
મારે બાકી છે મારે હો,
ફૂલ એન્ડ ફાઇનલ મળી જાય.
હારું એને પૂછ, તે ખાતર નાખ્યું ને વાલ લેજો.
ખાતર ના છેલું મારે એટલે
તારે ખાતર હે ને?
મારા લસકો ફૂંકાઈ જવા આવ્યો હું.
અલે તું તો લસકો નાખ્યો, શું નાખ્યું લે એમાં?
એ તો
અલે આમ તો લકુંદરી વાયેલી છે, એટલે તો બે દાર રહીને આવશે તો ચાલશે.
હે, એ તારે તો બે હોય ખાવાનું નહીં, પેલા મને વાલ લેજે પછી તું વાલજે.
મારી વાત સાંભળો, મોહનભાઈ નું પતાવા દો.
બરાબર હોબરો, પેલા મોહનભાઈ વાલ્યા દો, ખાતર નાખ્યું, પછી આમને સોમભાઈ વાલ્યા દો, તમારે છેલ્લો લસકામ તો વધુ નહીં આવે.
હા બરાબર.
સારું એમ રાખ.
મારું પતિ ચાલે, તમને હાલ દે.
મારા આફર પાણી ના આવ્યું તો અને જો ડેઘમ જઈને તલવારની ધાર કઢાવું. અરે આ સંધ્યા તને બે ટુકડા કરી નાખું તું જો ના આલું તો.
પેલા એ ધાર પછી કઢાવજે, ધાર પછી કઢાવજે, પેલા પાવરાનો હાથો બદલાવજે પેલા.
અલે ફરી પોણી નહીં આલે, પણ પછી બોર વાળા હમું ના થાય અને ફરી બગડશે પણ પોણી નહીં આલે.
હાથે એવો નખાવું ને એવો નખાવું ને તો તમે જો જે પકડાય ને ખાણા થાય એવો હાથો નખાવું જો.
સમજતા નહીં है सोमला सन भाई को क्या समझाए तूने?
હારું યાર, હું જાઉં છું બરોબર. હું કીધું એ ટાટર ફટોફટ ચાલુ કરાવી દો અને મારા મોકલી દો પોની કહો તો આ મોહનભાઈ નું પેલા આલમ પછી હો.
ठीक है जा પટ મગનભાઈ
કિશનભાઈ હથ કરો તરત મારા પાણી હાલ દેજો.
તમે તો એને પતલી ગલી ને કરજો, જાઓ કોની આવી જાય.
હા, હું આ જઉં જઉં જઉં.
લેડો ને મગનભાઈ, આપણે બે ગમ જતા આવીએ.
પૈસા રોકડા આલ્યા તો જો પોણી આલો નોમ જ નહીં દેતા.
લેડો આપણે, હેડો
ના એ કહું
હવે ફટાફટ પેલા બોલાવી લઈએ, હેડો.
ઈ ગાડી શેઢા પર નિહાર. જો સંન્યા તને એવો ટોગમ કોદાળી મારું ને, મારો ત્રીજો નંબરમાં પોણી કરે.
અમે નેખાડો છાની મને નેખાડ મારો વારો છે ના હું આલા મારો વારવાનું હું પોની સાઈડનું ના આવે ને તો આપણે તો ડીપી જ નાખી દઉં ભૂઈ ઊંચી કરી, થોડા ભલો જ નાખી દઉં ભૂઈ. ના હું આલા સંધ્યા સંધ્યા તો મારા નાયું ને લે ખુલતી નહીં ને કોણ તો બે ટુકડા કરી નાખું. આવા દે ઘેર. એટલે આ તો સજ્જમને હબુદું નહીં આલે ને તો મારે તો આખું 12 મહિના હુકું પડતર રહે, બહુ ના બોલાય. હા.